Gandhinagar ખાતે સવારથી વિરોધ કરી રહેલા TET અને ટાટના ઉમેદવારો આખરે શિક્ષણ મંત્રીને મળ્યા અને ભરતીનું નોટિફિકેશન બહાર પાડવા અંગે રજૂઆત કરી. જો કે શિક્ષણ મંત્રીએ આવનારા વર્ષે શિક્ષક દિવસ સુધીમાં તમામ TET TAT pass શિક્ષકો શાળામાં ફરજ પર હશે તેવું આશ્વાસન આપ્યું છે. સરકારે જે ભરતીની જાહેરાત કરી છે તે આધારે સમયસર શિક્ષણ વિભાગમાં ભરતી કરાશે. મહત્વનું છે કે 15થી 20 દિવસ સુધીમાં TET ટાટની ભરતી કરવામાં આવી શકે છે. વિદ્યા સહાયકની ભરતી પણ સમયસર કરવામાં આવશે. સાથે સાથે વિદ્યા સહાયકમાં પણ ફેરફાર કરવા અંગે ઉમેદવારોએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા 24,700 કાયમી ભરતીનું નોટિફિકેશન હજી સુધી જાહેર નથી કર્યું, જેથી ઉમેદવારો સવારથી વિરોધ નોંધાવી રહ્યા છે.
કે 1/9ના રોજ TAT એચએસની ભરતી આવશે, સાહેબ ભરતી કેમ નથી આવી? તો સાહેબે એમ કીધું કે પહેલાં અમે એચઆરની ભરતીની જાહેરાત કરી, એની પ્રોસેસ ચાલુ છે. સાથે સાથે અમે જૂના શિક્ષકની જાહેરાત કરી, એની પ્રોસેસ ચાલે છે. એટલે કે જે 5000 જગ્યાઓ છે એ 5000 જગ્યાઓ જ્યારે બદલી અને ભરતી પછી ખાલી થશે પછી અમે મહેકમ મંગાવીશું. એના કારણે 15થી 20 દિવસ ડિલે ચાલે છે, પણ આ મહિનાના અંત સુધીમાં કે 15થી 20 દિવસમાં TAT એચએસની ભરતીની જાહેરાત આવી જશે. ત્યારે અમે બીજો પ્રશ્ન કર્યો કે સાહેબ, જે 5200ની જગ્યા ખાલી થશે એ 7500માં વધારો થઈ શકે છે? ત્યારે સાહેબે એમ કીધું હા, થઈ પણ શકે છે, ના થઈ પણ શકે છે, એટલે થઈ જશે, વિચારીશું, થઈ શકે છે. અને સાથે સાથે અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, જો 15થી 20 દિવસ બધી ભરતી ડિલે ચાલશે, સાહેબે એમ કીધું કે TAT એચએસ અને TAT એસમાં 15થી 20 દિવસ ડિલે થશે, પણ જે TET 1 અને TET 2 છે એની ભરતી સમયસર આવશે.